મથુરાજીના સ્ટેશને મન પહોંચી ચૂક્યું છે. કડકડાટી ઠંડી છે, શરીરમાં કંપન અનુભવ થઈ રહ્યો છે, પણ એ કંપન શરીરને મહેસૂસ નથી થતું, કારણ કે મનમાં આરતી તો શ્રી યમુનાજીના આચમનની છે. શ્રી મહારાણી માના પાન કરવા માટે મન તાલાવેલી અનુભવી રહ્યું છે. ચલ ચલ મન, જલ્દીથી મુકામ પર પહોંચીએ. ત્યાં સ્નાન શુદ્ધિ કરી, દેહને શુદ્ધ કરી અને શ્રી મહારાણી માના દર્શને જવું છે. શ્રી મહારાણી માના દર્શને જવા માટે ચાલ મન. સ્નાન કરી, નવા વસ્ત્ર પરિધાન કર્યા, ચરણામૃત ધારણ કર્યું, તિલક કંકુની બિંદી ધારણ કરી. શ્રી યમુનાજીના સન્મુખ પ્રથમ નજર પડતાની સાથે એ શીતલ નિર્મલ લહેરો ઉઠી રહી છે. ચારે બાજુ કોહરો છાઈ રહ્યો છે. શ્રી યમુનાજી ખડખડાટ, મધુરાધિપતે રખિલમ મધુરમ જેવા મારા પ્રભુનું સૌંદર્ય છે, એવી શાંત, નિર્મલ અને પ્રશાંત લહેરોથી શ્રી યમુનાજી મારા શીતલને, મારા મનને, મારા ચિત્તને શીતલતા અને શાતા પ્રદાન કરી રહ્યા છે. શ્રી યમુનાજીનું આચમન અને પૂજન કરવા આ મનને જેમ મારા હાથે શ્રી યમુનાજીનું જલ હાથમાં લીધું, ઓહો, શ્રી યમુનાજીના સ્પર્શ માત્રથી માનો એવું અહેસાસ થયું કે મારા જીવનના અનંત જન્મોના જેટલા પણ દોષ હતા આ સ્પર્શ માત્રથી શ્રી પ્રભુના સમર્પિત કરવા લાયક આ શરીર બન્યું. આ શરીર શ્રી યમુનાજીના સ્પર્શ માત્રથી જ્યારે શુદ્ધ બન્યું, પરિમાર્જિત બન્યું, બુદ્ધિના સથવારે ચાલો એકચિત થઈ આપણે પહોંચ્યા શ્રી યમુનાજીના કિનારે, શ્રી યમુનાજીના ઘાટે. શ્રી યમુનાજીના ઘાટની સીડીઓ ઉપર આપણું મન પહોંચી ચૂક્યું છે. અંજલિમાં શ્રી યમુનાજીનું યમુના જલ છે. બસ મનમાં તો એક જ ભાવના થઈ રહી છે કે જ્યારે જ્યારે હું આપના સ્નાન કરું છું ત્યારે મનમાં એક જ શ્લોક ગુંજા કરે છે, શ્રી કૃષ્ણ વલ્લભે દેવી યમને પાપહારિણી સેવાયૈ સ્નાતુમિચ્છામિ જલેસ્મિન સન્નિધિમ કુરુ, જલેસ્મિન સન્નિધિમ કુરુ, જલેસ્મિન સન્નિધિમ કુરુ. શ્રી યમુનાજીનું જલ મારા અંજલિમાં, મારા હાથમાં બિરાજી રહ્યું છે. આજે મહારાણીમાં પટરાણીના સથવારે હું મારા આરાધ્ય, મારા નંદલાલ શ્રી કૃષ્ણના ચરણ સુધી પહોંચી રહ્યો છું. ત્યાં તો ગૌર મહારાજે કહ્યું, શ્રી જમના મૈયા કી જય હો. આ સાંભળતાની સાથે અંજુલીમાં રહેલા જમના જલને મેં મારા મુખથી પાન કર્યું. શ્રી યમુનાજી હવે મારા હથેલીથી મારા શરીરમાં પ્રવેશ કરી ચૂક્યા. આજે મારું મન શ્રી યમુના જલથી અભિષિક્ત થઈ રહ્યું છે. મનથી શ્રી યમુનાજીનો અભિષેક થઈ રહ્યો છે. મેં મારા હૃદય સિંહાસન ઉપર વિરાજમાન મારા પ્રભુ શ્રી યમુનાજીથી આજે મેં આપને સ્નાન કરાવ્યા. શ્રી યમુના જલમાં કેસર ઘોળી સ્નાન કરાવું સાંભળા. જે ઠાકોરજીને હું મારા ઘરેથી મથુરા સુધી પધરાવીને લાવ્યો છું, એ ઠાકોરજીને મારા હૃદયમાં પધરાવી એ શ્રી યમુનાજીના પાનથી હળવે હળવે અંગો ચોળી લાડ લડાવું શામળા. એ નંદરાજ કુમાર જે મારા હૃદયમાં બિરાજી રહ્યો છે, મારા ઠાકોરજીને શ્રી યમુનાજીથી સ્નાન કરાવ્યા. શ્રી યમુના જલથી સ્નાન કરી ગૌર મહારાજે કહ્યું કે હવે બીજી વાર પાછી જમનાજીથી આપ અંજુલીમાં જમના જલ ભરો. હાથની હથેળીમાં હથેળીમાં પાછું જલ લીધું. હથેળીમાં જલ આવતાની સાથે ગૌર મહારાજે સંકલ્પ કરાવ્યો, વિષ્ણુ વિષ્ણુ ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણુરાજ્ઞા પ્રવર્તમાનસ્ય અદ્ય બ્રહ્મણો દ્વિતીય પ્રારાર્ધે શ્વેતવારાહ કલ્પે વૈવસ્વત મન્વંતરે અષ્ટાવિંશતિતમે કલિયુગે કલિ પ્રથમ ચરણે જંબુદ્વીપે ભરતખંડે ભરતવર્ષે આર્યાવર્તાંતર્ગત દેશે બ્રહ્માવર્તૈક દેશે. મારું જે નામ હોય એ નામ મારું મન બોલી રહ્યું છે. મારું જે ગોત્ર હોય આજે મારા માતા પિતાને મારું મન યાદ કરી રહ્યું છે. જે સ્વજનોને મેં ગુમાવ્યા છે એ સ્વજનોને મારું મન યાદ કરી રહ્યું છે. જમનાજી મારા હાથની અંજલિમાં બિરાજી રહ્યા છે. મારા ગૌર મહારાજે સંકલ્પ કરાવ્યો કે હે મહારાણીમાં, આપના પૂજન કરી શકે એવું આ મનને સામર્થ્ય પ્રદાન કરો. અને શ્રી યમુનાજીએ પ્રસન્ન થઈ આજ્ઞા આપી કે હે જીવ, તું જેવો છે તેવો તું તારા ઠાકોરજીને સાથે પધરાવી તારા મનથી તારા પ્રભુને પધરાવી આવ્યો છે. ચલ, તને મારા પૂજનનું અનુમોદન છે, તને મારા પૂજનની આજ્ઞા આપી રહ્યો રહી છું. શ્રી યમુનાજીની આજ્ઞા પ્રાપ્ત કરી સૌ પ્રથમ ગૌર મહારાજે કહ્યું તે પ્રમાણે દૂધની લોટી આપણે હાથમાં લીધી અને દૂધની લોટી હાથમાં લઈ શ્રી મહારાણી માને જલમાં જે નિર્મલ શાંત પ્રશાંત જલ વહી રહ્યું છે એમાં આપણે સૌ પ્રથમ શ્રી મહારાણી માને દૂધથી સ્નાન કરાવી રહ્યા છે. આહા, કેવું સુંદર નિર્મલ જલ છે! અને એમાં દૂધની ધાર પડતાની સાથે જલમાં દૂધ મિશ્રિત થયું અને માનો આકાશથી એ વાયુમંડળમાંથી શ્રી યમુનાજી ભક્ત ઉપર કૃપા કરવા માટે આ પૃથ્વી લોક પર અવતરિત થઈ રહ્યા છે.
જલમાં દૂધ મિશ્રિત થયું અને દૂધમાંથી જે સફેદ ઘૂમર ગેટાઓ બની રહ્યા છે, એક ગોળ કુંડાળામાંથી માનો શ્રી યમુનાજીના ચરણારવિંદના ઘુંઘરોનો નાદ સમજાઈ રહ્યો છે. માનો શ્રી યમુનાજીના ભુજાના કંકણના દર્શન થઈ રહ્યા છે. માનો એવો અહેસાસ થઈ રહ્યો છે કે મહારાણી માના ખોળામાં મારા નંદલાલ ને પધરાવવા માટે આજે આ અવસર મને સ્વયં શ્રી મહારાણી માએ પ્રદાન કર્યો. જ્યારે મને બ્રહ્મ સંબંધ થયું હતું ત્યારે હે મન, સૌથી પહેલા મારા મહારાણી માને બહુ જ આનંદ થયો હતો. બ્રહ્મ સંબંધ હોત જબ જીવ કો તભી ઉનકી ભુજા વામ ફરકે. ત્યારે મારા મહારાણી માની ભુજા ફરકી હતી અને આજે મહારાણી માના પૂજન કરવા માટે મારા હાથ સૌભાગ્યવાન બન્યા. ચાલ મન ચલ, દૂધથી સ્નાન થઈ ચૂક્યું, હવે ચાલ મન, કંકુ હાથમાં લઈ શ્રી યમુનાજીના ઘાટ ઉપર મધ્યમાં તિલક કરીએ. શ્રી ઠાકોરજીનું તિલક થયું. આજુબાજુ શ્રી મહારાણી માના બંને હથેળીમાં ચાલ મન કંકુથી સાથિયા કરીએ. કંકુનો સાથિયો કર્યો. મનથી એ કંકુના સાથિયા ઉપર સ્નેહ ભર્યા પીળા અક્ષત અને ચોખા પધરાવ્યા. ચોખા પધરાવ્યા બાદ ચાલ મન ચાલ, હવે સાથે લાવેલા પુષ્પોને હું શ્રી મહારાણી માના ગોદમાં પધરાવું, શ્રી મહારાણી માના ચરણે પધરાવું. હાથમાં પુષ્પ લીધા અને પુષ્પ લઈ શ્રી મહારાણી માના ચરણે આપણે પુષ્પથી વધાવ્યા. સાથે લાવેલા માળાજીને તિલક અને સાથિયા ઉપર ધારણ કરાવ્યા અને ગૌર મહારાજે કહ્યું કે ચાલ મન ચલ, અબ સાથ મેં જો તું માલાજી લાઈ હૈ વો માલાજી કો શ્રી યમુનાજી મેં પધરા. શ્રી બંને ભુજાથી આપણે માળાજીને શ્રી યમુનાજીમાં ધારણ કરાવ્યા. શ્રીકંઠમાં શ્રી માળાજીને ધારણ કરી શ્રી યમુનાજી માનો ખડખડાટ હસી રહ્યા છે. આપણા તરફ દ્રષ્ટિ કરીને કહી રહ્યા છે કે જીવ, આજે હું ખૂબ પ્રસન્ન છું, તું તારા મન સહિત આવ્યો. તે ઘણીવાર મારા પૂજન કર્યા છે, પણ તું પૂજન કરતો હોય અને તારું મન ક્યાંક ત્યારે વ્યવસાયમાં હોય, તારું મન ક્યારેક તારા ઘરે હોય, તારું મન ક્યારેક તારા સ્વજનોની મધ્ય હોય, પણ આજે હું ખૂબ પ્રસન્ન છું કે તું તારા મનની સાથે મારા ચરણે પુષ્પ ચડાવી રહ્યો છે. હે જીવ, ધન્ય છે તારા આ જન્મને કે આ જન્મમાં તું પ્રભુને પ્રાપ્ત કરવા માટે મારા શરણે આવ્યો. ચાલ મન, જે કંઈક તારી પાસે સામગ્રી અરોગાવવા માટે લાવ્યો છે, આપણે આ મનથી જે સામગ્રી સાથે લાવ્યા હતા તે સાથીઓ કર્યો અને ઘાટની સીડીઓ ઉપર દૂધઘરની સામગ્રીઓ સજાવી.